Mahisagar જિલ્લામાં આવેલી મસ્જિદ પર ખૂબ જ ઊંચા અવાજે વાગતા લાઉડસ્પીકર સામે પોલીસે કાર્યવાહી કરી છે. supremecourt ના આદેશ મુજબ જાહેરનામાનો ભંગ થતા લાઉડસ્પીકરોને ઉતારી લેવા સહિતની કામગીરી પોલીસ કરી રહી છે અને noisepollution એક્ટ અને supremecourt ની જોગવાઈ અનુસાર અમુક ડેસિબલથી વધારે ઊંચા અવાજથી વગાડતા સ્પીકરને ઉતારી લેવા સહિતની કામગીરી ગુજરાતમાં શરૂ કરવામાં આવી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પર્યાવરણ સંરક્ષણ માટેની noisepollution એક્ટ અને supremecourt ની જોગવાઈ અનુસાર અમુક ડેસિબલથી વધારે ઊંચા અવાજથી વાગતા લાઉડસ્પીકરોને ઉતારી લેવા સહિતની કામગીરી mahisagar જિલ્લામાં કરવામાં આવી છે. માહિતી અનુસાર mahisagar જિલ્લામાં લુણાવાડા ખાતે આવેલી મસ્જિદ મેરુનિસાની આસપાસની હોસ્પિટલ, શાળાઓ અને રહીશોની ફરિયાદ બાદ પોલીસે આ કાર્યવાહી કરી અને જાહેરનામાનો ભંગ કરતી મસ્જિદ પર લગાડેલા લાઉડસ્પીકરોને ઉતારી લેવામાં આવ્યા છે. ને આરોપ અનુસાર જિલ્લાના લુણાવાડા ખાતે આવેલા મેરુનિસા મસ્જિદ પર સાત જેટલા લાઉડસ્પીકર લગાવવામાં આવ્યા હતા અને જાહેરનામાનો ભંગ કરીને આ લાઉડસ્પીકર નક્કી કરેલ અમુક ડેસિબલથી વધારે ઊંચા અવાજથી વાગતા હોવાની ફરિયાદ મળતા મસ્જિદ પરથી loudspeaker ઉતારી લેવા સહિતની કાર્યવાહી કરવામાં આવી છે.